નમસ્કાર, ગુજરાત હવામાનના સમાચાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. ગુજરાત સહિત સમગ્ર દેશમાં વીસ મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં બાર થી પંદર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વીસ મે થી ચોવીસ મે સુધી સાયક્લોનની અસર જોવા મળશે. આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે તારીખ પચીસ થી પાંચ જૂન દરમિયાન ગુજરાતમાં ભારે ગરમી પણ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની સંભાવનાઓ પ્રબળ છે. ત્યારે ચોમાસા વિશે હવામાન વિભાગના જે નિષ્ણાંતો છે તે આગાહી કરી રહ્યા છે કે વિધિવત રીતે ગુજરાતમાં પંદર જૂનની આસપાસ ચોમાસાનો પ્રારંભ થશે. મુંબઈમાં દસ જૂનની આસપાસ ચોમાસું શરૂ થવાની શક્યતા છે. જો કે અરબી સમુદ્રમાં સર્જાતું સાયક્લોન અસર કરશે તો ચોમાસું મોડું પણ થવાની સંભાવનાઓ છે. બાવીસ મેની આસપાસ ચોમાસું શ્રીલંકા પહોંચશે. ભારતના કેરળમાં પણ અઠ્યાવીસ મે સુધી ચોમાસું પહોંચશે અને વિધિવત રીતે ભારતમાં ચોમાસાનો પ્રારંભ થઈ શકે છે. ગુજરાતની વાત કરીએ, ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી આસપાસ પહોંચ્યું હતું. જોકે હવામાન વિભાગે હજી પણ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતાઓ સેવી છે. ગુજરાતમાં મે મહિનો અડધો થયો છે. અત્યાર સુધી રાજ્યમાં વરસાદી માહોલ હતો, જેના પગલે ગરમીમાં રાહત હતી. જો કે હવે ધીમે ધીમે ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. અત્યારે ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પણ પહોંચી ગયો છે, જ્યારે મોટાભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રી આસપાસ પહોંચ્યું હતું. જો કે હવામાન વિભાગે હજી પણ છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતાઓ સેવી છે. હવામાન વિભાગ દ્વારા આપેલા તાપમાનના આંકડા પ્રમાણે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં અડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન પહોંચ્યું છે. રાજ્યમાં બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રીથી લઈને બેતાલીસ ડિગ્રી વચ્ચે મહત્તમ તાપમાન નોંધાયું છે, જેમાં બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું અને દ્વારકામાં બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ધીમે ધીમે ગરમી વધી રહી છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન અડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જ્યારે ગાંધીનગરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નજીક પહોંચ્યું. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં બપોરના સમયે આકાશમાંથી આગ વરસી રહી હતી. આવી સ્થિતિ વચ્ચે લોકો પણ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. ત્યારે ગુજરાતમાં હાલ કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાની વરસાદી ગતિવિધિઓ આવનારા દિવસોમાં જોર પકડે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
આજના વિડીયો આપણે જે માહિતી આપવાની છે વાવણીના વરસાદની. આમ જોવા જઈએ તો આપ તમામ મિત્રો જાણો છે એમ કે અત્યારે માવઠાનો વરસાદ પડ્યો છે. અત્યારે લગભગ ખેતરોમાં હજુ પણ ગારો છે, લીલું છે અને હવે વાવણીના વરસાદ છે ક્યારે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે આંદોમાન નિકોબાર ટાપુ અને બંગાળની ખાડીમાં પ્રવેશ કરી ચૂક્યું છે. પણ ખાસ કરીને અત્યારે જે માહિતી આપવાની છે એ મુજબ જોવા જઈએ તો આપણે લગભગ હવે ટૂંક સમયની અંદર અને ઘણા ટાઈમથી આપણે weather ટીવી પર જણાવતા હતા એમ પંદર મે થી લઈને પંદર જૂન વચ્ચે કદાચ એક વાવાઝોડું બની શકે છે. જોકે વાવાઝોડું છે બંગાળની ખાડીમાં પણ બની શકે એમ છે અને અરબ સાગરમાં પણ બની શકે એમ છે. ઘણા બધા મોડલો છે એ પણ અત્યારે બતાવી રહ્યા છે. જોકે બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તો એની ડાયરેક્ટ અસર ગુજરાતને ન થતી હોય, પણ અરબ સાગરની અંદર વાવાઝોડું બને તો એની અસર ડાયરેક્ટ ગુજરાતને થતી હોય છે. ઘણી વખત એવું પણ બનેલું છે કે વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં વાવણી થયેલી છે, જેની અંદર વાયુ વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી. ગઈ ગયા વર્ષે આપણે બિપરજોય વાવાઝોડાને કારણે પણ વાવણી થઈ હતી અને ખાસ કરીને સત્તર મે બે હજાર એકવીસના રોજ તૌતે નામનું વાવાઝોડું આવ્યું હતું. એ વાવાઝોડાને કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થયો હતો અને વાવેતર થયું હતું. એટલે ઘણી વખત એવું બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા વાવાઝોડું આવે ને વાવાઝોડાને કારણે પણ વાવણી થતી હોય છે. જોકે અત્યારે આપણે કોઈ ફાઇનલ એવી આગાહી નથી કે વાવાઝોડું આવશે, પણ અત્યારે વાવાઝોડું એટલે કે જે સાયક્લોન જે આપણે બનતા હોય છે, જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહેવામાં આવે છે, અત્યારે પ્રી મોન્સૂન સાયક્લોનની સિઝન પણ ચાલી રહી છે. ઘણા સમયથી આપણું એક અનુમાન છે કે જે રીતે અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું છે, આ ઊંચા તાપમાનને કારણે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે. એટલે ખાસ કરીને પંદર મે થી લઈ અને પંદર જૂન વચ્ચે કોઈ એક સાયક્લોન બને તો સાયક્લોનને કારણે પણ વાવાઝોડું જે આવે અને એને કારણે પણ વાવેતર થાય તેવી શક્યતાઓ છે. એટલે નૈઋત્યના ચોમાસા પહેલા કદાચ વાવેતર થઈ જાય અને ખાસ કરીને જો સાયક્લોન બનશે તો નૈઋત્યનું ચોમાસું પણ પંદર જૂનની જગ્યાએ સાત આઠ કે દસ દિવસ લેટ થઈ શકે છે. બીજી વાત એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો જે હમણાં એક મોટું માવઠું થયું છે, આ મોટા માવઠું જે આપણે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું થયું છે, મોટા માવઠાને કારણે ખેતરોમાં પાણી ભરેલા છે, ગારો થઈ ગયો છે, જમીનો ફૂલ પલળી ગયેલી છે અને એવા વિસ્તારોની અંદર કદાચ મે મહિનાની અંદર જેવી રીતે આપણી આગાહી છે કે છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાયા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડી તેવી શક્યતાઓ છે. એટલે કદાચ એવું પણ બને કે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે વિસ્તારોની અંદર તીવ્ર થાય તો તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવણી થઈ શકે. કેમ કે અત્યારે જોવા જઈએ તો જમીન છે એ ફૂલ પલળેલી છે, ભેજ પૂરેપૂરું છે, પૂરો ભેજ હોય ને એમાં પણ જો આ પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી થાય તો ત્યાં પછી આપણે વાવેતર થઈ શકતા હોય છે. એટલે ખાસ કરીને જે વાવાઝોડું અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી બંને પરિબળો એવા છે જેને કારણે નૈઋત્યના ચોમાસા પહેલા ગુજરાતની અંદર વાવણી થાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક મિત્રોએ તૈયાર રહેવાનું, ખેતરો તૈયાર રાખવાના, ગમે ત્યારે વાવાઝોડું પણ બની શકે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ વાવેતર થઈ શકે. નૈઋત્યનું ચોમાસું તો આપણે જે weather ટીવી પર રેગ્યુલર કાર્યક્રમ મૂકેલા છે એ મુજબ સમય કરતા પાંચ, સાત કે દસ દિવસ લેટ થઈ શકે છે, પણ એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા પણ વાવણીના ચાન્સ છે. અને નૈઋત્યના ચોમાસા પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી કે વાવાઝોડાના વરસાદના કારણે જે વિસ્તારોમાં વાવેતર થશે એ વાવેતર ઓરવેલી મગફળીની સાથોસાથ સારા એવા વાવેતરો ગણાશે ને એ વાવેતરો કરવા જોઈએ. જો મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર કોઈ વાવાઝોડું કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થાય અને જો આપણે વાવેતર કરવા લાયક જમીનો તૈયાર હોય તો વાવેતર કરવું પણ જોઈએ. એટલે ખાસ આ વિડીયોની અંદર દરેક મિત્રોને આપણે એ જ ભલામણ કરવાની છે કે બે હજાર પચીસની અંદર નૈઋત્યના ચોમાસા પહેલા પણ કદાચ વાવણી થઈ શકે છે, જેના માટે દરેક ખેડૂત ભાઈઓએ તૈયારી રાખવાની છે.